અલ્યા, આપણે આખો દાડો બેહેરા શું કરીએ? કોમ ધંધો કશું નહીં આપણા જોડે.
એકાદી ભેંસ ભેંસ લાવવી પડશે.
સાચી વાત, ભેંસ લાવવી. પેલું કોણ આવે? અલ્યા, અલ્યા, આ તો જઈ લો.
પેલું કોણ આવે?
એ પાણી તો પીવી નહીં પીવાનું.
ના પીવાય? નહીં પીવું.
ના ના, પી લે, પી લે, પી પાણી પી.
આઈ થુએ શું ગંધા તો પાણી છે.
એ પાણી તો, અલ્યા પાણી પીવું જ પી, ન કોઈ નહીં.
અમાર તો આવું હોય તાન.
ઓ પાવ
થુ થુ, આવું પાણી તો હું પીવું ના.
તમે યાર ના પીવો.
આ તો જીભે અડી ગયું ભૂલમાં.
તે ઓલે લોટો પકડ્યો તારા હાથમાં.
અરે તો લોટો તો હાથમાં આવે ને.
સાચી વાત.
અરે હું તમને જેટલે ખાધું એટલે કદાચ બેહી રહેતા હો.
શું લેવા આયા
અમારું કોમ ધંધો બીજો
તાણ?
કોક આમ કોક હે ને આમ કોમ ધંધો કરો,
શું કરીએ?
શું કરીએ પણ?
એકાદી બે બે લાવો અને
લઈ આલો
લઈ આલો ભેગો.
હું ચોથી લઈ આલું, મારા જોડે કઈ નહીં.
કોઈ ગરા કરો કે
ગમે તે. હવ
હું તમારા ઘરે કરાવવા મને હું મળશે?
10,000 રૂપિયા આલશું તે.
10,000? ના, મારા 10,000 નહીં જોતા, મારે 15,000 જોઈએ.
હા હા, 15,000.
એટલા ના હોય,
અલે લે લે, ભેંસ આટલે.
આપણે ના પોહાય લે આ
અલ્યા હોકી ના પોહાતું. હા, એ તો
હા હા, એડો એડો 14,999.
હા
એટલા જ થયા,
ચાલ તે એટલા રહ્યા.
15 જ તો આયા.
એ તે એક રૂપિયો ઓછો નહીં
14,999. હા, તે એક રૂપિયો ઓછો એ બધા થઈ ગયા.
તે મફત આલી દીધો, હું 1 રૂપિયા મફત આલી દીધો તમે
આટલું.
હા, હાલ દીધો હેડો.
હમ હા, હવે હું જોઉં તો આટલા.
15 આલે ભાઈ.
હા, આપણે પેલા એને ને દેવો, એના તો ચેટલી ભેંસો, એને હું કોક કઈ આમ કોક ફોલાય બોલાય આમ લઈ લઉં બે હું એક આદી આમ ઘરાક એવું કરી આલું.
હો હા હા, હારી લઈ આવજો
હા
હું હાલ એના જોડે જ જાઉં.
ભાઈ.
હા,
હા, જોતા.
અલ્યા ઘર બનાવવું શું કરું કરવું પૈસા એને આ લોન વાળા દેવા વાળા મારે લોહી પી ગયા. હું શું કરવું? કોઈ પૈસાનો મેળ પાડવો પડશે મારો. અલ્યા શું અલ્યા રહ્યું?
ચાલશે ભાઈ, ચાલશે ભાઈ.
હા જયલા,
હા, કરતા હતા એકાંતે તમે
હું તો ખાવા બેઠો હું
ચો ખાવાનું છો?
તો તને દેખાતો નહીં યાર. તારે ચિંતા, હું બેઠો હોય કણ
અરે આ શિકામાં આખા તમારે જેના જોડે છે એ બધા ઊંધા જ જવાબ આલી.
જેમ જેમ પરિસ્થિતિ એમ જ કે તમે યાર એ તો બોલો યાર.
હવે એવું તો પૂછવું તો પડે અમારે ચોક જઈએ એટલે.
આ બેઠા બેઠો જ કહીએ અમે તને.
ના પૂછે એટલે ભાઈ એવું કઈ કઈ નહીં પૂછતા, તો ભાઈ આવે નહીં પૂછતા.
એટલે હાર ભાઈ, મારા ભાઈ હવે પૈસા સેટિંગ કરેલું ગમે કરી.
હું ચોથી ભાઈ સેટિંગ કરી આલું.
એ તો પેલું ભેવાનો કોક ઘરા ગોજેલો હવે ભે મારે વાડી હોય.
બેહોનું ઘર આમ કરી આલું, આમ પેલાનું બધું કર દઉં. હું આના જોડે 20,000 લઈ લઉં.
એટલે હું બોલ્યો
કોઈ નહીં, એ તો હું વિચાર કરતો કે કના જોડે હવે મેળ કરું આવું બેહનો ગ્રાહકનો. એક જણ છે.
હા, એક જણ સા
હા, પણ એ રહ્યો ભારે વધારે પૈસા ત્યાં.
એટલે આજે મારા બધા પૈસા માં ઘર બનાવું છે.
કેવું બનાવશે એમ તો?
આવા ઘરમાં બીજું ઘર શું બનાવશે આવતો હો?
અલે હારું બનાવી લે, આવું નહીં યાર. આ જોતો યાર, તીરાનો બીરાનો પડ્યો.
એટલે બે હવામાં લાખ 2 લાખ ક્યાં હતો એલા.
એમ તો ચાલશે, ધાબારો બનાવવો.
તો સારું.
તું આપણે પેલું ઘરાક નો હજાર ને તું
પણ મને શું મળશે?
તાના ભાઈ હાલ દેવ 10,000 રૂપિયા.
ના, મારા 10,000 નહીં જોતા, મારા 30,000 જોવી.
એટલે મારા પૈસા સેટિંગ કરવા અરે મારે એવું લઈ જવા રહ્યો.
તો તમે 2 લાખમાં બે મળશે, 2 લાખ મળશે, 30,000 નહીં આલે કહો.
ના ભાઈ, વી વી આલે હું તો.
હા, એટલે તમારે મારે ડિસ્કાઉન્ટ હેડો 30,000 એના કરે આપણે 25,000 આલી દેજો, બસ 5,000નું ડિસ્કાઉન્ટ.
તોય આ મોને એવો નહીં યાર. હા ભાઈ, પછી હાલ દેવો.
પછી ને હા, પછી પા ભૂલતા ના, હું તમને દરરોજ યાદ કરાય દરરોજ.
હું એવો મોણો નહીં.
હવે કાલ હમણાં હાલ આવી જાય, કાલ કહો તો પમદાર.
તું મારે એકલો ઘરાક જ
આજ હમણાં હાલ જ હું બોલાવતા આવ્યો, હાલ જ બોલાવ.
હા, તો એકલું મારે ઘરાક જ.
તમે તમારા બેહોરે નીકળ જતા, તો તમારા બેહોરે નીકળ જાઓ, હું ઈવાન લઈને આવું.
હા, જોઈએ
હા હારું, ચાલો બેહોરે નીકળ જતા.
મારા ઘરાક જો ભાઈ. પેલો ઘરાકનું સેટિંગ કરી દે એટલે કે હું આટલા બેહું. આ 2 લાખથી ઓછું આલું જ નહીં. અને અરે મોંચીને તું લે, અરે ઘરાક એ તો કઈ વાંધો નહીં, એ તો બીજા બીજા ઘરાક આવશે. ઘરાક જલ્દી મળી જાય તો સારું છે. પેલો છે કે ચા નહીં આપવા આવો.
અરે આ પેલો આ પેલો ભેંસનું કોક કહેતો તો કરી ગયો.
ઓલે પેલો કહેતો તો
તો તેને આયો લે.
બેહનું
શું કર્યું તે બેનું આપણે
થઈ જાય
કેટલા પૈસા?
2 લાખ.
2 લાખ વધારે ભાઈ.
એટલા બધા મૂકા પડી.
તમારે ભેંસ જાય ને ભાઈ, તમારે દૂધ પીવી કરવાનું ચાલુ થવાનું હોય એ આગળ જુઓ. 2 લાખ
પણ 2 લાખ રૂપિયા નહીં, થોડા ઓછા કરાવવા પડે.
તાન
1.5 લાખ થઈ જાય, બીજું થાય. હા,
1.5 લાખ કરી દે.
હેડો જઈએ.
એ તો અમે 1.5 લાખ કરી
હા તે હેડો જઈએ.
પૈસા તો લેતા
પૈસા જ લાવે.
પૈસા તો આ રહ્યા ગુદામી.
બધા લઈને જ ફરો પૈસા નહીં
ડાયરેક્ટ ભેંસ, ડાયરેક્ટ બેન લઈ જવાની છે.
ડાયરેક્ટ ના. આ જો પેલા
ઓવા
હા, સોળી તરફ
બેઠા ભાઈ, વાન જોડે જવાનું.
આ બેઠા એ રહ્યા.
અલે આ ચોકડા લે લે રે.
ઓવા
ઓય તમારે ભેંસ વેચવાની?
હા ભાઈ,
ઓ ઓય,
કેટલા માલવાની?
કેટલા માલવાની?
2 લાખ.
વધારે યાર, 2 લાખ.
દોઢ રાખો.
હા, પેલા તમે બે બતાવી દઉં, ઉભો રહો.
દોઢ કરાવો, દોઢમાં
સી બતાવજો.
સી હા.
એ પણ મારવા આવો.
અરે
આરાઈ કે પેલી સાઈડ રહી?
ઓ અરે અરે
આરાઈ
પૈસા તો એ રહી યાર. તું હાલવાની કેમ?
અરે હાલો રે.
આજ નહીં જતો.
આયાથી મસ્ત હારી ભેંસ તો.
હા બે આને ગમતે તો હારી ચાલશે રે. બે તો ભાઈનું મોડલ હ.
ના ચાલે.
એને સુધી
કેટલા માલવાની તારી ભેંસ?
2 લાખમાં આલવું અમારે તો.
દોઢમાં રાખો. તે છે IT.
હા, તે અલ્યા તમે તમારી કાન અમે શેતર ચલાવી ચાર ખવડાવશે એટલે આ થઈ જા હારી.
હા ભાઈ, ચાલશે. એટલા મેળો.
હા,
એટલામાં રાખો હેડો.
તે લઈ જઈએ તાર.
પૈસા લાવ્યો ને?
ઓ
ઓવા.
તો પેલા પૈસા વધારો.
હાજી લે.
ઓહો,
ઉભા, પેલા મારા કઈક વાત કરવા એના તમે હાલ શું પૈસા લેવા પેલા મારા 10,000 હાલ દો તો આ 15,000 હાલ દો મારા.
તને તો પછી હાલી બીજા આલ્યા ઘરે હાલ ગાડેલા.
આલે એટલે ઘડી કરી આલે. હા કાઢ.
ભાઈ કોઈ હા તો તમે હોય હું પેલા જોડે વાત કરું.
હા હા હા,
એ ભાઈ, તમે મને 30,000 હાલ દેજો હો ને ભાઈ.
પણ આ બાજુ દે કણ.
હા હા અરે ભાઈ, મોની જયારે વાત કરી દીધી, અહીં વાને કરી દીધી.
આ બાજુ ભાઈ આલું.
કાઢા પૈસા ગણી લે.
ના, 500 ની તા 500 ની 200 ની બધી એક જ છે એવું.
અરે લે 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 એટલે મને તો ગણતર નહીં યાદ.
લઈ લઈ આવું, લઈ લઈ આવું હું.
એટલે મને તો ગણતર નહીં યાદ.
લે મને આવડે, મને આવડે.
યાર તું
લા હું ગણું.
ના ના, તાર નહીં ગણું, તાર નહીં ગણું.
ના, હું ગણું, હું ગણું, હું ગણું, હું ગણું, હું ગણું, હું ગણું.
ચાલજે લે. અરે કેટલા ગણવા દે.
યાર આસ્તા ગણો યાર.
લા
લે ભાઈ, અરે અરે 50,000.
ગણી જેલા 50,000 ઉભા ગણી.
અરે 50,000, હું ખોટું નહીં બોલતું, કમ્પ્લીટ જ છે.
અને જરા ડાયલોગ મારો તારું બાકી.
10,000 જ છી
10,000 નહીં, કમ્પ્લીટ છે.
150 રૂપિયા દેગા.
તને તમે ઘંટા દાલે હોવાની નહીં, 200 ની
ગણકા લે. અરે ગુજા ફેર દીધો, ગુજામ ગાલ દીધા છે.
ગુજાવું ફેરવો હી.
આ રહ્યા.
એ
એટલે પછી વાન પૈસા આલા લે.
ઓ તારી,
જોજે.
7,000 તો હોય જ છે.
અરે હજી જેટલા પેલો તો ગાલો યા.
લે તું
હાજી, અરે દોઢ
આ પડ્યા તો કેટલા બધા પૈસા અહીંયા.
દલાલી કરાય આયો બધું. હા,
હું મારા ભાગના પૈસા લીધા હતા ઈવાન જોડે.
ભાગ ના તે ચાલ આવ નહીં બધા ભાઈ.
હોય.
બધા પૈસા તમને આલી દેતા નહીં.
હા, તો પડી તો આ પડે તો
આવા આ તો હું તમને પ્રેમથી આલી દીધી એટલા.
લે લે,
આ દોઢ તે હાલ દઈએ,
આ તો હું તમે બેસી દલાલી કઈ એટલે નકર તમને તો કોઈ બેસી લેવાય ના આવત.
ઉભો રે, લાવજે.
હા તો
જતું રે લે, થાપ આય હમણાં.
બરોબર, હું પૈસા ગણી દઉં.
હાલ દે એકને 50.
હા, ઉભા રહો તું.
અરે ભાઈ, આ સાઈડ રાખી, હું પૈસા ગણવા.
મારે જો તમે ઉઠાઈ દો તો.
પૈસા ગણવા આવ્યો, આમ પેલ સાઈડ જવા દે.
ઉઠાવતો ના, ઉઠાવતો ના, થાપ આય પછી વરાગ છે મારા જોયો.
અલે લે આવજો, લઈ લે, લે પૈસા લઈ લે, લઈ લે લે.
બાબા કરો.
જોઈ લે, કમ્પ્લીટ કમ્પ્લીટ જોઈ લેજો પેલા.
ક્યાં છોડ લે લે
છોડ લે.
છોડ દે.
છોડ કા.
હટ. યા, ગોઠી નહીં મારી.
દોડશે જ નહીં.
નહીં દોડા.
ઓ ભાઈ, નકા અમન તો બે ઘરે લઈ જાઓ.
અલે મારવા આવો.
અલે બે જાય નવ.
મારે લે આ તો.
હા.
એ ભાઈ, લાવો મારા પૈસા.
એ હું હાલીને આવું તું બે ને ઉભો રહે. કેટલા લે આને?
15,000.
લે હોડે.
બોલો જાન.
હોડ હોડ ભાઈ.
લાવો કાયા, મને પૈસા લાગી 10 રૂપિયા.
10 રૂપિયા.
દુકાન જવું પા, હું દુકાન જઈને આવો.
કેટલા પૈસા તમારે? ઓહ, તમે 20,000 પૂરો.
પેલી ભેંસને હો રાખવાની.
20,000 નહીં, 25,000.
અલા 20 કીધા યાર.
25 કીધા હતા, ભૂલી ગયા.
હા બે બરો લ્યો.
બોલે જો હા ને, 500 ઓછાય.
હા 20 ના રે લ્યો.
હા હા, તમારે શું લાગે, આમાં ગણતરી આવડતી નહીં?
પકડી લે, ભરાઈ લે. દોડશે આમ.
દસમું પાછું
એ તો હું દહું પાસ ગમે તે રે તમે બકાઈ નાખો એટલે હું ગમે તેવું હું ત્યાં
તમે શું આમ બકા,
માં તો મેળ પડી ગયો. હું લોન વાળા પેલો પૈસા આલી માં તો બધો પૈસા જતા રહે, વરાઈ જાવ બધું.
તમારે મેળ પડે, તમારા કરતી વધારે તો મારે મેળ પડ્યો.
માં તો ઘરે બની જા મસ્ત નવો.
તમારે મેળ પડે, તમારા કરતી વધારે મેળ મારે પડ્યો.
માં તો ઘરે બની જા મસ્ત નવો. જુઓ
હા, હાચી વાત. તમારે તો બહુ વધારે સારું, બહુ પૈસા આવ્યા.
તા પૈસા હરાઈ ગયા માં તો.
હું તો મફત લઈ ગયો.
એ તો પછી મેં દલાલી કરી એટલે એની ના આવી તમારે.
હું બોલ્યો? હું કઈ બોલ્યો નહીં.
તું મને કોઈ બોલે પણ હું અભી દીધું.
એ તમને છે ને આપણા જાદુ શક્તિ.
હેડો તને હવે આપણે ઘેર બેર જઈએ તાડો.
હા, જો તે મારે તો કરો હમણાં, હું હમણાં
પૈસા વાળું થઈ ગયું લે.
હું પૈસા, મારે તો પૈસા નહીં, હું ગરીબ માણસ યાર.
ઓ ધાબા ઘર બનાવજો.
તે ધાબાવાળું બનાવજો, હું પત્ર વાળું બનાવ્યો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદાર.
પત્રમાં ચાલે તમે લે.
હા ભાઈ, જોઈએ આટલા બધા પૈસા લાવી.
અરે ભાડજો હું કરો મારે લેવું. આ તો મારે પેલું ભે છે એને લાવ્યો લે.
હા, તે અડધો ભાગ હતો ભાઈ મારો.
તારાનો ભાગ યાર.
લેવાના ભાઈ, હું બેસે ચાલતો છે.
બેસો ચાર તો એના ભાગ વાતાશ જોઈ લે ભાઈ 10,000 જોઈ લે પૂરો.
બરોબર.
બરોબર.
એટલે મારે તો ધાબા ઘર બનાવવાનું તું મારે તો પથ્થરવાળું ઘર નહીં બનાવવાનું.
નહીં બનાવતું.
તમારે લીધા બે જણ આગળ થયા, બે જણ આગળ થયા, તું આવ્યો આગળ.
તમે નતા બેસો ચાલતા.